નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગર જિલ્લા સહકારી સંઘ દ્વારા તારીખ 7 માર્ચના રોજ ગાંધીનગર જિલ્લાની સેવા સહકારી મંડળી અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓનો તાલીમ વર્ગ યોજાઈ ગયો. આ તાલીમ વર્ગમાં સહકારી કન્સલ્ટન્ટ શ્રી સુરેશભાઈ પટેલે સેવા સહકારી મંડળીઓને મલ્ટી સર્વિસ સોસાયટી માટેની કાર્યવાહી અને મોડેલ બાયલોજ વિશે માહિતી આપી હતી. ગાંધીનગર જિલ્લા દૂધ ઉત્પાદક સંઘના રિટાયર્ડ જનરલ મેનેજર એસડી પટેલ સહકારી ધોરણે ડેરી ઉદ્યોગ અને વૈજ્ઞાનિક ધોરણે પશુપાલન વિશે માહિતી પૂરી પાડી હતી. આ તાલીમ વર્ગમાં જિલ્લા સહકારી સંઘના ચેરમેન શ્રી કોદરભાઈ પટેલ, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર, ગાંધીનગર જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન અને ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી લાલભાઈ પટેલ, કૃભકો અને નાફેડના ડિરેક્ટર તેમજ જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી પરેશભાઈ પટેલ અને પરસોત્તમભાઈ પટેલે પ્રાસંગિક પ્રવચન આપેલ. કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત પ્રવચન જિલ્લા સહકારી સંઘના ડિરેક્ટર શ્રી પ્રકાશભાઈ પટેલે કરેલ, તેમજ કાર્યક્રમના અંતે આભાર વિધિ ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના ઉપાધ્યક્ષ શ્રી નવીનચંદ્ર પટેલે કરેલ. આ તાલીમ વર્ગનું સંચાલન ગાંધીનગર જિલ્લા સહકારી સંઘના મહિલા સીઈઆઈ શ્રીમતી મંજુલાબેન પ્રજાપતિએ કરેલ. તાલીમ કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લાની દૂધ ઉત્પાદક સહકારી મંડળી અને સેવા સહકારી મંડળીના 350 જેટલા સેક્રેટરીઓ તેમજ ચેરમેન શ્રીઓએ હાજરી આપી તાલીમ મેળવેલ. સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર મહિલા પાંખ દ્વારા મહિલા દિન નિમિત્તે સમાજમાં વિશિષ્ટ ક્ષેત્રે સિદ્ધિ મેળવી હોય તેવી બ્રહ્મ મહિલાનું સન્માન ધારાસભ્ય શ્રી રીટાબહેન પટેલ, મેયર શ્રી મીરાબેન પટેલ, બ્રહ્મ અગ્રણી નિશિતભાઈ વ્યાસ, ઉદ્ગમ ટ્રસ્ટના પ્રમુખ મયુરભાઈ જોશી, બ્રહ્મ સમાજ પ્રમુખ શ્રી નરેશભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મનીષાબેન ત્રિવેદી, રંજનબેન ભટ્ટ, ચેતનાબેન બુચ, મીનાબેન ભટ્ટ, ઈલાબેન જોશી, સંગીતાબેન ઘાટે, ડોક્ટર ધ્વનિબેન ભટ્ટ, મીનાક્ષીબેન મહેતા, દક્ષાબેન યાજ્ઞિક અને જિગીશાબેન મહેતા ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કાજલબેન વૈષ્ણવ દ્વારા કરવામાં આવ્યું હતું. સમસ્ત બ્રહ્મ સમાજ ગાંધીનગર મહિલા પ્રમુખ ભારતીબેન જોશી તથા કારોબારી સમિતિના અથાગ પ્રયત્નોથી કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. ભારત વિકાસ પરિષદ દ્વારા તારીખ 9 માર્ચ 2025ના રવિવારે મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે વિસરાતી વાનગીના કાર્યક્રમનું આયોજન વિદ્યા ભારતી, સેક્ટર 22 ખાતે કરવામાં આવ્યું. નવી પેઢીને આરોગ્યસભર, સ્વાદિષ્ટ અને આપણા દેશના વાતાવરણને યોગ્ય વાનગીઓની ઓળખાણ કરાવવાના ઉમદા હેતુસર તેમજ જંક ફૂડ અને પેકેટ ફૂડમાંથી છોડવાના પ્રયાસ રૂપે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 35 બહેનોએ જુદી જુદી વાનગી બનાવીને લાવ્યા હતા. તેમાં મિષ્ઠાન અને નમકીન એમ બે અલગ અલગ કેટેગરીમાં પ્રથમ, દ્વિતીય એમ તૃતીય એમ ત્રણ ઇનામો અને બાકીની બહેનોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા.
તાજેતરમાં સંસ્કૃતિ મહિલા પરિવારે એક દિવસીય પિકનિકનું આયોજન કર્યું હતું. દશેલા ગામમાં આવેલ યશોદા ફાર્મ ખાતે આયોજિત આ પિકનિકમાં સંસ્થાના સભ્યોએ સ્વિમિંગ, આઉટડોર ગેમ, વિસરાઈ ગયેલી રમતો જેમ કે લખોટી, ગિલ્લી દંડા, ભમરડો જેવી રમતો રમ્યા, સાથે ગરબા અને તલવાર રાસ રમી સૌ બહેનોએ આનંદ કર્યો. પિકનિકની સફળતા માટે સંસ્થાના પ્રમુખ પ્રતિભાબેન દવેએ સર્વે બહેનોનો આભાર વ્યક્ત કર્યો હતો. મહિલા પતંજલિ યોગ સમિતિ ગાંધીનગર દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અંતર્ગત ખૂબ જ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં eco friendly rangoli competition, મહેંદી કોમ્પિટિશન અને હેન્ડરાઇટિંગ કોમ્પિટિશન જેવી વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું હતું. નિર્ણાયક ગણ બીજલબહેન જોશી, ધ્રુતિબહેન જોશી, કૃપાબહેન ત્રિવેદી, ભૂમિકાબહેન ઠક્કર અને મસરતબહેન આચાર્ય દ્વારા દરેકે દરેક સ્પર્ધાનું ખૂબ જ બારીકાઈથી નિરીક્ષણ કરી પરિણામ આપવામાં આવ્યા. સ્પર્ધા માટે ઉપસ્થિત નિર્ણાયક ગણ અને યોગાચાર્ય ડોક્ટર કાનજીભાઈ બાવરી તથા રેડિયન્ટ સ્કૂલના ટ્રસ્ટી આદરણીય વામજા સર દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આદરણીય ગુરુજી કાનજી બાવરી દ્વારા સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ કેળવી, નિયમિત યોગ વર્ગમાં જોડાવા તથા ઉત્તમ જીવનશૈલી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. સરગાસણ યોગ ક્લાસના બહેનો દ્વારા ભારતીય પરંપરા યુક્ત સાડી પહેરીને ખૂબ જ સુંદર કૃતિ પ્રસ્તુત કરવામાં આવી. કાર્યક્રમના સુંદર આયોજન બદલ સરગાસણ યોગ પરિવારના સમગ્ર કાર્યકર્તાઓ, માનસ યોગ સેવા ટ્રસ્ટની સક્રિય ટીમનો માનસ યોગ સેવા ટ્રસ્ટ તરફથી આભાર માનવામાં આવ્યો. કાર્યક્રમના અંતમાં બધાએ સાથે મળીને સામૂહિક ગરબા રમી આનંદ મેળવ્યો હતો. કડી સર્વ વિશ્વવિદ્યાલયના એનએસએસના સ્વયંસેવકોએ મદુરાઈ કામરાજ યુનિવર્સિટી, તમિલનાડુ ખાતે યોજાયેલ 7 દિવસીય નેશનલ ઇન્ટિગ્રેશન કેમ્પમાં ભાગ લીધો હતો. યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ વલ્લભભાઈ એમ પટેલના માર્ગદર્શન તેમજ શુભેચ્છાઓ સાથે સમગ્ર ટીમને તમિલનાડુ મોકલવામાં આવી હતી. ઉપરોક્ત યુનિવર્સિટીના યજમાનપદે તારીખ 20 ફેબ્રુઆરી 25થી 26 ફેબ્રુઆરી 25 દરમિયાન નેશનલ ઇન્ટિગ્રેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ભારતના 11 રાજ્યોના 190 સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. આ નેશનલ ઇન્ટિગ્રેશન કેમ્પમાં વિવિધ ઇવેન્ટ્સમાં કડી સર્વ વિશ્વવિદ્યાલયના એનએસએસના સ્વયંસેવકોએ ઉમદા કામગીરી અને ઉત્કૃષ્ટ દેખાવ કર્યો હતો, જેમાં ગ્રુપ ડાન્સ, ડ્રોઈંગ, રંગોળી, વક્તૃત્વ સ્પર્ધા, કાવ્ય રચના અને સ્પોર્ટ્સ જેવી સ્પર્ધાઓનું આયોજન થયું હતું. જેમાં યુનિવર્સિટીની ટીમ કાવ્યરચના, રંગોળી તેમજ ડ્રોઈંગ સ્પર્ધામાં રાષ્ટ્રીય સ્તરે દ્વિતીય ક્રમે, જ્યારે વોલીબોલમાં બે સ્વયંસેવકો દ્વિતીય ક્રમે રહ્યા હતા. બૌદ્ધિક સત્રમાં વિવિધ વિષયો પર તજજ્ઞ લોકોએ વ્યાખ્યાન આપ્યા હતા. તેમજ ફિલ્ડ વિઝિટ માટે મીનાક્ષી મંદિર, મદુરાઈ કામરાજ યુનિવર્સિટી, સમરન પહાડી ક્ષેત્રનું ભ્રમણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કેમ્પમાં ગુજરાત, ઓડિશા, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર, કર્ણાટક, કેરાલા, પોંડિચેરી, તેલંગાણા, તમિલનાડુ રાજ્યની 10 યુનિવર્સિટીના સ્વયંસેવકો જોડાયા હતા. ઉપરોક્ત કેમ્પમાં ઉત્કૃષ્ટ દેખાવ કરવા બદલ કડી સર્વ વિશ્વવિદ્યાલયના પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ પટેલે સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા. આ સમગ્ર ટીમને યુનિવર્સિટીના એનએસએસના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડે માર્ગદર્શન આપ્યું હતું.
યુનિવર્સિટી ટીમના લીડર તરીકે બીપી કોલેજ ઓફ કમ્પ્યુટર સ્ટડીઝના પ્રોગ્રામ ઓફિસર પ્રોફેસર સાહિસ્તા પઠાણ દ્વારા સમગ્ર કેમ્પ દરમિયાન તેમજ કેમ્પની તૈયારી દરમિયાન સ્વયંસેવકોનું સંકલન કરવામાં આવ્યું હતું. યુનિવર્સિટીના 10 સ્વયંસેવકોમાં ધ્રુવ રાજગુરુ, પરમાર હર્ષવર્ધન, મારડિયા ભાવિકા, કેરાલિયા જયદીપ, મેઘના પટેલ, કાનસુંદરા દ્રષ્ટિ, સોનગરા અનિલાબેન, મકવાણા ભૂમિકા, તરંગ જોશી, કાજલ યશ દ્વારા ખૂબ સુંદર યોગદાન આપ્યું હતું. ગુજરાતના રિજનલ ડાયરેક્ટર ડોક્ટર કમલ કુમારકર અને રીટા ડિસોઝા, તમિલનાડુના મદુરાઈ કામરાજ યુનિવર્સિટીના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ડોક્ટર એમ પાંડી તેમજ રિજનલ ડાયરેક્ટર ડોક્ટર સી સેમ્યુઅલ ચેલ્લાહનો સતત સહયોગ સાંપડ્યો હતો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.